બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો ખોડલધામના ચેરમેન અને સૌરાષ્ટ્રના લેવા પાટીદાર આગેવાન નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે રાજકોટના સરદારધામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં યુવાનો બ્લડ ડોનેશન માટે ઉપસ્થિત રહ્યા હતા. સંભવિત કોલ્ડ વોર બાબતે નિવેદન આપતા નરેશ પટેલે કહ્યું કે કોઈ પણ બાબતમાં ખોડલધામનું નામ પાછળ મૂકી દેવું યોગ્ય નથી. સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ. જો રાજકીય રીતે એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ ન થાય. જે રાજકારણમાં છે તેમને હું સપોર્ટ કરીશ. ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ. ખોડલધામ તરફથી કોઈ દ્વેષ કે કોઈ રાગ નથી. તેમણે કહ્યું કે હું રાજકારણમાં જવાનો નથી, પરંતુ જે જશે તેમને સપોર્ટ કરીશ. ઉલ્લેખનીય છે કે જે કોલ્ડ વોરની ચર્ચાઓ, સંભવિત કોલ્ડ વોરની ચર્ચાઓ ઘણા સમયથી થઈ રહી છે, તેને વચ્ચે જ આ નિવેદન આપવામાં આવ્યું છે.
સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ, પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો. જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો, પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
તો આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, એક તરફ કોલ્ડ વોરની ચર્ચાઓ નરેશ પટેલ, જયેશ રાદડિયાની વચ્ચે અને તેની વચ્ચે આ સૂચક નિવેદન, શું ચર્ચાઈ રહ્યું છે?
જે આપને જણાવી દઉં કે જે સૌરાષ્ટ્રના બે જે કદાવર આગેવાન કહી શકાય, જયેશભાઈ રાદડિયા અને નરેશ પટેલ પાટીદાર, જેને લઈને બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક કોલ્ડ વોર ઇફકોની ચૂંટણીથી જે સ્વરૂપ લીધું હતું ને તેને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ પણ ઊભી હતી. અને તેમજ જે ફર્ટિલાઇઝરની કંપનીમાં પણ જે સપ્લાય જયેશ રાદડિયા દ્વારા બંધ કરાવવામાં આવી હોવાની જે ચર્ચા રહી હતી, તો જેને લઈને આજે જે ખોડલધામ ચેરમેન નરેશ પટેલ છે તેમનું નિવેદન પ્રકાશમાં આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે સમાજના લોકોને સમાજનું કામ કરવું જોઈએ. અમે રાજકીય નેતાઓ નથી, પણ રાજકારણમાં અમારે રહેવું પડે, કારણ કે તો જ અમને ખબર પડે કે કઈ પરિસ્થિતિ રાજકારણમાં છે. તો બીજી તરફ જયેશ રાદડિયાને ટાંકતા તેમણે તેવું પણ નિવેદન આપ્યું હતું કે જયારે જયેશ રાદડિયાની જરૂર પડશે, તેઓ યુવા નેતા છે, જ્યારે પણ તેને જરૂર પડશે ત્યારે ખોડલધામ છે તો તેમની સાથે જ ઉભું રહ્યું છે. એટલે ચોક્કસપણે હવે ક્યાંક ને ક્યાંક જે મધ્યસ્થી થાય અને બંને નેતાઓ વચ્ચે, જે બંને આગેવાનો વચ્ચે સમાધાન થાય તો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જી.
લકીરાજ, પર જે નિવેદન આપવામાં આવ્યું છે તેમનો ઈશારો કોના તરફ હોવાનું ચર્ચાઈ રહ્યું છે? કોઈ નામ આપવામાં નથી આવ્યું, પરંતુ શું અર્થઘટન થઈ રહ્યું છે, શું ચર્ચાઈ રહ્યું છે હાલ?
કોઈ પણ પ્રકારની ચર્ચા જે જોર પકડ્યું નથી, પરંતુ કહી શકાય કે જ્યારે ઇફકોની ચૂંટણી હતી ને ત્યારબાદ જે લોકસભાની ચૂંટણીમાં પણ ક્યાંક ક્યાંક પત્રિકાઓ ફરી હતી, તેને લઈને પણ જે નરેશ પટેલે ક્યાંક ને ક્યાંક જે કટાક્ષ કર્યો હતો અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે જ્યારે આ પત્રિકાઓને લઈને ક્યાંક ને ક્યાંક ખોડલધામનું નામ આવે તે બિનજરૂરી કહેવાય, ખોડલધામ કોઈ દિવસ રાજકારણ નથી કરતું, તેવું ક્યાંક ને ક્યાંક જે નરેશ પટેલે નિવેદન આપ્યું હતું.
જી, આભાર લકીરાજ માહિતી આપવા માટે. તો સંભવિત કોલ્ડ વોર એક તરફની ચર્ચા, નરેશ પટેલ, જયેશ રાદડિયા પત્રિકાની બાબત પણ સામે આવી હતી. તેની વચ્ચે નરેશ પટેલ દ્વારા જે સૂચક નિવેદન આપવામાં આવ્યું છે, તેમણે કહ્યું છે કે રાજકારણમાં તો હું જવાનો નથી, પરંતુ હું રાજકારણને સપોર્ટ કરીશ તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જો કે ઘણી બધી ચર્ચાઓ આ નિવેદનના કારણે પણ જોવા મળી રહી છે. બ્લડ ડોનેશન કેમ્પમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને તે દરમિયાન તેમના દ્વારા આ સૂચક નિવેદન આપવામાં આવ્યું.